વાત કરીએ મોરબીની, તો મોરબીના શનાળા ગામ નજીક નવી મેડિકલ કોલેજ નિર્માણ પામી રહી હોવાથી આજે ભરતી વેળાએ સ્લેબ તૂટી પડતા દુર્ઘટના સર્જાઈ હતી અને સ્લેબ તૂટી પડતા જે કામ કરી રહેલા ચારેક જેટલા શ્રમિકો દટાઈ ગયા હતા. ત્યારે ઘટનાની જાણ થતાં તંત્રમાં દોડધામ મચી હતી, પરંતુ રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરાયું હતું અને જેમાં દટાઈ ગયેલા ચાર પૈકી ત્રણ શ્રમિકોને બહાર કાઢવામાં સફળતા મળી છે, જેને સારવાર માટે હોસ્પિટલ મોકલવામાં આવ્યા છે. હજુ એક શ્રમિક દટાયેલા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. ત્યારે ઘટનાની જાણ થતાં ટંકારા ધારાસભ્ય સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને કોન્ટ્રાક્ટરની બેદરકારી હશે તો કાર્યવાહી કરાશે તેમ જણાવ્યું હતું. જોકે પૂરતા સાધનો કેમ ના હતા તેનો પ્રશ્ન પૂછતા કોન્ટ્રાક્ટરને બોલાવી તપાસ કરવામાં આવશે તેવું પણ જણાવવામાં આવ્યું છે. કે જ્યાં કહી શકાય કે પાંચસો કરોડના ખર્ચે આ નવી બની રહેલી મેડિકલ કોલેજની છત પડી કે જ્યાં સ્લેબ તૂટી પડતા ચાર શ્રમિકો દટાયા હતા. જ્યાં મોરબીમાં આ નવી બની રહેલી મેડિકલ કોલેજનો સ્લેબ તૂટ્યો છે, ત્યારે દુર્ઘટનામાં ત્રણ શ્રમિકોને સફળતાપૂર્વક બહાર કાઢવામાં આવ્યા અને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા.